નમસ્કાર, Azad Media Live માં આપનું સ્વાગત છે. આજ રોજ ફતેપુરા ગ્રામ પંચાયતની અગિયાર વાગ્યાના સમયે ગ્રામસભા રાખવામાં આવી હતી, જેમાં જિલ્લા કક્ષાના એક અધિકારી, તાલુકા કક્ષાએથી એક અધિકારી હાજર રહેવાનું હતું, પણ આ બંને અધિકારી અને તલાટી લગભગ પોણા એક વાગ્યા સુધી આવ્યા નહોતા. દાહોદ ડીડીઓ સાથે વાત કરતા હું તપાસ કરીને જાણ કરું છું એવી વાત કરતા તાલુકાના અધિકારી વિશે ફતેપુરા ટીડીઓને પૂછતા કહ્યું, આજે જિલ્લામાં ચૂંટણીલક્ષી મિટિંગ હોવાથી ત્યાં ગયેલા છે અને હાજરી આપી શકે તેમ નથી. તલાટીની ગેરહાજરીની વાત કરતા કહ્યું, તમારા જે પ્રશ્નો હોય એ વહીવટદારને લખાવી દો એમ કહેતા ગ્રામજનોએ આ સભાનો બહિષ્કાર કર્યો હતો. ગ્રામસભાની બીજી તારીખ આપી અને ત્રણેય અધિકારીને હાજર રાખો એમ કરીને ગ્રામસભાનો બહિષ્કાર કરતા ગ્રામસભાનો ફિયાસ્કો થયો હતો. તલાટી કાયમ ગેરહાજર રહે છે અને ગ્રામસભાનો એજન્ડો બહાર પડ્યો નથી. ગ્રામજનોને સોશિયલ મીડિયા દ્વારા ગ્રામસભાની પણ જાણ થઈ હતી, તો ગ્રામજનોએ ગ્રામસભાની બીજી તારીખ આપવા અને કાયમી હાજર રહે એવી તલાટીની માગણી આગળ કરી ગ્રામસભાનો બહિષ્કાર કર્યો હતો. Reporter Iliyasbhai Bhabhor, Azad Media Live, Fatepura.
કરી દવાની?
દવા આવી ગઈ છે ને બાજુ દવાની.
પંચાયતના પૂર્વ સરપંચ એવું કેવું છે કે અમે વારંવાર માંગણી કરીએ છીએ પણ આરોગ્ય વિભાગ અમને દવા આપતું નથી.
તો આવે તો આપીએ કે.
માંગણી કરી આ લોકો એમ.
હા, પણ.